મોમેન્ટ જ એક એવી સંસ્થા છે કે જ્યાં માલિક પોતે 17 વર્ષથી શીખવાડે છે. ક્વોલિટી, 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 આના માટે જ તો મોમેન્ટ પ્રખ્યાત છે. આવું હંમેશા બોલે છે. અહીંથી જ કમ્પ્યુટર શીખેલા લોકો.
વિસનગર શહેરની જ્યોતિ આંખની હોસ્પિટલ છેલ્લા 54 વર્ષોથી સંપૂર્ણ માનવીય અભિગમ સાથે સમગ્ર ગુજરાતમાંથી આવતા આંખના દર્દીઓની સારવાર અને ઓપરેશન સફળતાપૂર્વક કરીને વિશ્વાસ સંપાદન કરી રહ્યા છે. ત્યારે આજથી તારીખ 14/11/2024થી તારીખ 23/11/2024 સુધી આખો દિવસ ઓપીડી વિનામૂલ્યે કરવામાં આવશે, જેમાં મોતિયો, ઝામર, રેટિનાને લગતી સમસ્યા તેમજ કોર્નિયા અને ત્રાંસી આંખ હોવી જેવી અનેક તકલીફો દૂર કરવા માટે અનુભવી અને નિષ્ણાંત ડોક્ટરોની ટીમ, જેમાં ડોક્ટર શ્રી મિહિરભાઈ જોશી, ડોક્ટર શ્રી સુજલ મોદી, ઓપ્ટોમ ડોક્ટર શ્રી વિતાન જોશી, ઓપ્ટોમ ડોક્ટર શ્રી પ્રહલાદભાઈ પ્રજાપતિ, દીપક ભોજવાની, doctor Shri Mehul Patel, doctor Shri Kinjal Rathod, doctor Amola Gandhi, doctor Shri Sapan Shah, doctor Anupama Vyas, doctor Shri Anurag Thakral જેવા અનુભવી ડોક્ટર દ્વારા તપાસ કરીને નિદાન અને ખાસ રાહત દરે સારવાર તેમજ જરૂરી લાગે તો ઓપરેશન પણ રાહત દરે કરવામાં આવશે. તો આ દિવસો દરમિયાન દર્દીઓએ મફત નિદાનનો લાભ લેવો.
મારું નામ ડૉક્ટર સુજલ મોદી. હોસ્પિટલને 54 વર્ષ પૂર્ણ થતાં જે મોટા મિહિરભાઈ સાહેબનો હેતુ હતો કે સામાન્ય માણસને સાચું વિજ્ઞાન તેની પહોંચમાં પહોંચાડવું, તે હેતુથી 14 તારીખથી 23 તારીખ સુધી નવેમ્બર મહિનાની આખો દિવસ નિઃશુલ્ક ઓપીડી રહેશે અને કોઈપણ દર્દી એમાં આવશે ત્યારે એને ટોટલી ફ્રી કેસ કઢાવવાની કોઈ ફી લાગશે નહીં અને તપાસમાં પણ જે રાહત છે 50% સુધી અમે રાહત આપીશું અને ઓપરેશનમાં પણ 10% સુધીની રાહત છે. તો એ દરમિયાન દરેક દર્દી એનો લાભ લે એ જ અમારો પ્રયત્ન છે.
મારું નામ ઓપ્ટોમ વિતાન જોશી છે. આ સંસ્થા ચાલુ જેમ આગળ સાહેબે કીધું એ પ્રમાણે આ સંસ્થા ડૉક્ટર મિહિર જોશીએ ચાલુ કરી. અમારો મુખ્ય ઉદ્દેશ સામાન્ય માણસને સાચું વિજ્ઞાન પહોંચાડવાનું છે. એટલે ટ્રસ્ટની હોસ્પિટલ હોવા છતાં પણ અહીંયા આગળ લેટેસ્ટમાં લેટેસ્ટ સાયન્ટિફિક ઇન્સ્ટ્રુમેન્ટ અને સાયન્ટિફિક ટેકનિકથી અમે લોકો કામ કરીએ છીએ અને આ વાત વધારેમાં વધારે લોકો એનો લાભ લે એવી અમે ઈચ્છા ધરાવીએ છીએ. જેના ભાગરૂપે એને આટલા 54 વર્ષથી અમે આ વસ્તુ કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આ ઉજવણી અમે રાખી છે અને વધારે માણસો આવી સાયન્ટિફિક ટેકનિક અને સાયન્ટિફિક પદ્ધતિ ધરાવતી હોસ્પિટલનો લાભ લે એવી અમારી ઈચ્છા.